નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
હરણી બોટ દુર્ઘટનાના અનેકો આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. વડોદરાની મોટી હોનારતના દસ આરોપીઓને રાહત આપવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં શહેરના હરણી લેક ઝોન બોટકાંડના ગોઝારા અકસ્માતમાં બાર બાળકો સહિત બે શિક્ષકો મળી કુલ ચૌદ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ કરુણ ઘટનામાં કસૂરવારો સામે કોર્ટે પણ કડક વલણ દાખવ્યું હતું. આ દુર્ઘટનામાં અત્યાર સુધી વીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જો કે હવે ચૂંટણી પત્યા બાદ હરણી બોટ દુર્ઘટનાના અનેકો આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. વડોદરાની મોટી હોનારતના આરોપીઓને રાહત મળી છે. હરણી બોટ દુર્ઘટનાના આરોપી કલ્પેશ ભટ્ટ, રશ્મિકા પ્રજાપતિ, ધર્મિલ બાથાની, બિમિશ યાદવ, વેદપ્રકાશ યાદવ, ધર્મિલ શાહ, બિપેન શાહ, બિનિત કોટિયા, ગોપાલ શાહ અને જતીન દોશી એમ કુલ દસ આરોપીઓના જામીન વડોદરા સેશન કોર્ટે મંજૂર કર્યા છે. જ્યારે કોર્ટે આરોપી નિલેશ જૈનના જામીન નામંજૂર કર્યા છે. આ અગાઉ હાઈકોર્ટે ચાર મહિલા આરોપીઓ તેજલ દોશી, નેહા દોશી, નૂતન શાહ અને વૈશાલી શાહના જામીન મંજૂર કર્યા હતા.
આજે કેટલા જામીન અરજી મૂકવામાં આવી હતી ને કેટલાની પાસ થઈ છે, કોની રિજેક્ટ થઈ છે?
મને જ્યાં સુધી માહિતી મળી છે, આજે કંઈક નવ લોકોની જામીન અરજીનો હુકમ હતો, એમાં કંઈ એક ના મંજૂર થઈ છે, બાકીનાની મંજૂર થયેલી છે.
દસ દસમાંથી નવ મંજૂર થઈ છે.
દસમાંથી નવ મંજૂર થઈ છે.
કોની ના મંજૂર થઈ છે?
ના મંજૂર એવું છે કે જ્યારે મારો ઓર્ડર થયો ને ત્યાર પછી હું મારે જામીનની છોડવાની પ્રક્રિયામાં હતો, એટલે મને ચોક્કસ ખ્યાલ નથી કે નિલેશભાઈ કરીને છે એમની કંઈક ના મંજૂર થયેલી છે એવું જાણવા મળ્યું છે.
કોઈ વિશેષ દલીલો થઈ છે બાબતને લઈને, જામીનને લઈને?
જામીનની દલીલ એક જ, ચાર્જશીટ જનરલી થઈ જતી હોય અને આટલી બધી બલ્કી પેપર્સની ચાર્જશીટ આરોપીને નિર્દોષ જાહેર થાય ત્યાં સુધી જેલ એક પ્રીટ્રાયલ કન્વિક્શન થતું હોય, એટલે એ મુદ્દા ઉપર દલીલો થયેલી. સાથે સાથે નિષ્કાળજી કે જે છે એ પણ ટ્રાયલ વખતે હવે નક્કી થાય, ત્યાં ટ્રાયલના અંત સુધી આરોપીને જેલમાં રાખવું તે ન્યાયોચિત નથી, એ બધા મુદ્દા ઉપર દલીલ થયેલી હતી. અને રહી વાત બોટિંગના એગ્રીમેન્ટની, તો બોટિંગના એગ્રીમેન્ટમાં ગોપાલભાઈની કોઈ જગ્યાએ સહી નથી, એવી પણ એક એમના મારફતે દલીલ કરવામાં આવી હતી.
શું નામ છે જી, શું નામ છે આપનું?
કમલેશ ગંગવાની.